નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. તો નર્મદા જિલ્લાના પોઈચા ગામ પાસે સ્વામિનારાયણ મંદિર તેમજ અન્ય ધાર્મિક સ્થાનોમાં દર્શન માટે આવેલા અમરેલીના મૂળ વતની અને હાલ સુરત રહેતા પરિવારના આઠ સભ્યો નર્મદા નદીમાં નહાવા ગયા હતા, ત્યારે તેઓ નદીના ઊંડા પાણીમાં ગરકાવ થયા હતા, જેમાંથી સ્થાનિકોએ એકને ડૂબતા બચાવ્યો હતો, જ્યારે કે સાત લાપતાની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પોઈચા પાસે નર્મદા નદીમાં આઠ પ્રવાસીઓ ડૂબ્યા હોવાની ઘટના છે. મૂળ અમરેલીના રહેવાસી અને હાલ સુરતમાં રહેતો પરિવાર સવારે રાજપીપળા પાસે આવેલા પોઈચા ગામે સ્વામિનારાયણ મંદિર તેમજ અન્ય ધાર્મિક સ્થાનોના દર્શનાર્થે નીકળ્યો હતો, ત્યારે પોઈચા નજીક નર્મદા નદીમાં પરિવાર નહાવા ગયો હતો અને આ દરમિયાન નર્મદા નદીના ઊંડા પાણીમાં પરિવારના આઠ લોકો તણાયા હતા. આઠમાંથી એક વ્યક્તિને બચાવી લેવામાં આવ્યો છે, જ્યારે કે સાત લોકો હજુ લાપતા છે, જેને શોધવાની કામગીરી કરવામાં આવી રહી છે. ઘટનામાં એક યુવકનો બચાવ થયો, સાત લોકોની શોધખોળ થઈ રહી છે.
અમે સામા કિનારે હતા, અમારું હોડીનું કામ ચાલતું હતું. અહીંયા બધું મોટું ટોળું નાતું હતું, પબ્લિક હતું બહારનું. પછી થોડી વારમાં બૂમાબૂમ થઈ કે ડૂબ્યા ડૂબ્યા ડૂબ્યા, એટલે અમે હોડી લઈને આવતા થોડી વાર લાગી. એ લોકો ઊંડા પાણીમાં ધીરે ધીરે તણાતા હતા. અમે બચાવવાનો પ્રયત્ન કર્યો, એક જણને બચાવી શક્યા, બાકીના પાણીમાં ગરકાવ થઈ ગયા.
दोपहर में Surat से सत्रह लोग आए थे और उनमें से कुछ लोग नहाने के लिए नदी के अंदर गए थे। उन आठ लोगों में से सात लोग यहाँ पे मिसिंग है, उनको ढूंढने की कार्रवाई चल रही है। वहीवटी तंत्र पुलिस तंत्र की तरफ से एनडीआरएफ को भी बुलाया गया है। थोड़ी देर में जैसे एनडीआरएफ पहुंचेगी तो उनकी तरफ से भी उनको उन मिसिंग लोगों को ढूंढने की कोशिश की जाएगी।
ટીમ ઘટના સ્થળે છે. તરવૈયાઓ દ્વારા જે સાત લોકો હજુ લાપતા છે તેમને શોધવાની કામગીરી પૂર ઝડપે કરવામાં આવી રહી છે. આખે આખો પરિવાર છે નહાવા માટે ગયો હતો અને આ પરિવાર ડૂબ્યો, જેમાંથી એક યુવકને બચાવી લેવામાં આવ્યો છે. અન્ય સાત લોકો જે છે તેમને શોધવાની કામગીરી કરવામાં આવી રહી છે. એનડીઆરએફની ટીમ પણ સ્થળ પર પહોંચી છે અને હાલ તો આ પરિવારના જે સાત સભ્યો છે જે લાપતા છે, જે પાણીમાં હજુ પણ ગરકાવ છે, તેમને શોધવાની કામગીરી કરવામાં આવી રહી છે. નર્મદા નદીમાં આ પરિવાર છે તે નહાવા માટે ગયો હતો અને ત્યારે આ ગોજારી ઘટના બની છે. આ ઘટનામાં સાત લોકો હજુ લાપતા છે. આસપાસના લોકો પણ ઘટના સ્થળ પર ઉપસ્થિત છે અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા પણ બચાવની કામગીરી પૂર ઝડપે કરવામાં આવી રહી છે અને જલ્દીમાં જલ્દી આ જે અન્ય સાત લોકો જે હજુ પાણીમાં ગરકાવ છે તે લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ પરિવાર છે તે દર્શનાર્થે ગયો હતો. સ્વામિનારાયણ મંદિર આસપાસના દર્શનાર્થ દર્શન માટેના સ્થળો પર આ પરિવાર ગયો હતો અને નર્મદા નદીમાં નહાવા માટે આ પરિવાર ગયો ત્યારે આ ગોજારી ઘટના બની છે. પરિવાર આઠ પરિવારમાં આઠ સભ્યો હતા, જેમાંથી એક યુવક છે તેનો બચાવ કરી લેવામાં આવ્યો છે, તેને પાણીમાંથી બહાર કાઢી લેવામાં આવ્યો, પરંતુ અન્ય સાત લોકો જે છે તેને શોધવાની કામગીરી થઈ રહી છે. આ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે ઘટના સ્થળ પરથી. રફીક, જે સાત સભ્યો હજુ પાણીમાં ગરકાવ છે તેમને શોધવાની કેવી કામગીરી થઈ રહી છે?
આપને દ્રશ્યો બતાવીશું નર્મદા નદીના. નર્મદા નદીની અંદર હાલ એનડીઆરએફ ની ટીમો અને વડોદરાની જે ટીમો છે તે પહોંચી છે. આપણે સાથે વડોદરાની ફાયરની જે નગરપાલિકાની ટીમ આવી છે તેની સાથે વાત કરીશું. સાહેબ, તમે ક્યાંથી આવ્યા છો અને શું પરિસ્થિતિ?
અમે વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી તરફથી આવ્યા છે અને એ નર્મદા પોઈચા પાસે જે ત્રિવેણી સંગમ છે તે નાવડી બોટ ડૂબવાથી સાત કે આઠ માણસો ડૂબેલા, એમાંથી એકને કાઢી લીધો છે અને બાકીના હજુ છે એની શોધખોળ માટે અમે આવ્યા છીએ.
આપને બીજી તરફ દ્રશ્યો બતાવીશું. તમામ જે બોટો છે તે નદીમાં ઉતારવામાં આવી છે. અહીંયા મહત્વની બાબત એ છે કે જે નાવા લોકો પડ્યા હતા અને તેઓ ડૂબ્યા હતા. આ સુરતનો પરિવાર છે, તેમાં નાના ભૂલકાઓ પણ છે. અહીંયા બીજી મહત્વની બાબત એ છે કે અધિકારીઓનો મોટો જમાવડો થયો છે. અધિકારીઓ મોટી સંખ્યામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમ પણ બોલાવવામાં આવી છે, પરંતુ પાંચ પાંચ કલાકના વિહોણા બાદ પણ એક પણ જે ગુમ થયેલ લોકો છે તે શોધખોળમાં મળી આવ્યા નથી. એટલે આમ જોવા જઈએ તો આટલા કલાકો પછી પણ તંત્ર છે તે વામણું પુરવાર થયું છે, કારણ કે આટલી મોટી ઘટના બને અને વડોદરાથી એનડીઆરએફ ની ટીમો અને જે બીજી ટીમો બોલાવવી પડે. નર્મદા જિલ્લામાં આટલું મોટું વડું મથક છે ત્યારે જે સુવિધાઓ હોવી જોઈએ નર્મદા કાંઠા ઉપર તે પૂરતી જોવા મળી નથી.
કામગીરી કેવી ચાલી રહી છે તે દ્રશ્યો પર બતાવશો? કેવી રીતે જે સાત લોકો હજુ પણ પાણીમાં ગરકાવ છે તેમને બચાવવાની કામગીરી થઈ રહી છે તે અંગે જણાવશો?
હેલો, બોલો.
જે આપને દ્રશ્યો બતાવીશું. વડોદરાની જે ટીમ છે તે બોટ લઈને નદીમાં ઉતરી છે, શોધખોળ આદરી છે.
હવે સાહેબ, એવું છે કે જે આઠ જણા ડૂબ્યા હતા સુરતથી, એક જણા જ સાત જણા
ત્યારે સ્થાનિક એક બોટ છે તે લોકો પણ શોધી રહ્યા છે.
તો આપણી
જ્યારે કલાકો વીતી ગયા છે પરંતુ એક પણ જે મૃતદેહ નથી મળ્યો.
ચાલુ છે.
જ્યારે આટલો સમય વીતી ગયો છે, તે અધિકારીઓ પણ મહેનત કરી રહ્યા છે.
એટલે હજુ તમે છ સાત વાગે જાણ કરો કાં તો ચાલુ થઈ કે એવું હશે તો.
જિલ્લા પોલીસ વડા સહિતના લોકોએ પણ મુલાકાત લીધી છે. એનડીઆરએફ ની ટીમ પણ થોડી જ વારમાં નદીમાં ઉતરશે. એનડીઆરએફ ની ટીમ પણ પહોંચી ચૂકી છે કાંઠા ઉપર અને તમામ તૈયારીઓ નદીમાં ઉતરવાની કરી દીધી.
રફીક, કઈ કઈ ટીમો ઉપસ્થિત છે અને કયા કયા અધિકારી ઉપસ્થિત છે, કેવી રીતે બચાવવાની કામગીરી થઈ રહી છે? અધિકારી સાથે આપણે વાત કરી હશે, કઈ કઈ કયા કયા પ્રકારે આ લોકોને બચાવવાની કામગીરી થઈ રહી છે, શું જણાવવામાં આવી રહ્યું છે? તો એનડીઆરએફની ટીમ છે, આ સાથે સાથે વડોદરા નગરપાલિકાની ફાયરની ટીમ છે તે પણ ઘટના સ્થળે ઉપસ્થિત છે. પાંચ કલાક જેટલો સમય વીતી ગયો છે, પરંતુ જે હજુ પરિવારના સાત સભ્યો છે તે પાણીમાં ગરકાવ છે, તેમને શોધવાની કામગીરી કરવામાં આવી રહી છે. દ્રશ્યમાં પણ જોવા મળી રહ્યું છે, અલગ વિવિધ પ્રકાર બોટ છે તે પાણીમાં પહોંચી અને લોકોને બચાવવા માટે, શોધવા માટેની પહેલા તો કામગીરી થઈ રહી છે. આઠ જણનો પરિવાર હતો, સુરતથી પોઈચા પોઈચા ગયો હતો ને ત્યારે તે નાહવા પડ્યો નર્મદા નદીમાં અને આ ઘટના બની.
રફીક ફરી એકવાર જોડાયા છે અમારી સાથે. રફીક, જે અધિકારી ઉપસ્થિત છે તેમને તેમની પાસેથી જાણવાની કોશિશ કરશો કેવા પ્રકારની કાર્યવાહી કામગીરી થઈ રહી છે લોકોને બચાવવા માટે.
આપને બીજી એક વાત કહી દઉં કે સુરતના પરિવારના જે લોકો હતા તેઓ સાથે એક નાગજીભાઈ પણ હતા, તેઓ સાથે પહેલા વાત કરીશું. આજે તમે અહીંયા નર્મદા નદી કાંઠે આવ્યા છો અને કેટલા લોકો અહીંયા પરિવારના લોકો આવ્યા હતા અને કેટલા લોકો ડૂબી જવાની ઘટના બની?
અહીંયા અમારા પરિવારમાંથી સત્તર જણા આવેલા. એ અમારા પરિવાર હતો ને અમારી સોસાયટીના અમારા સમાજના જ માણસો હતા. એમાંથી સત્તરમાંથી દસ જણા, સાત જણા ડૂબી ગયા છે. દસ જણા લોકો અહીંયા છે, બાજુમાં બેઠા છે.
અહીંયા તંત્ર દ્વારા કેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે? આટલા કલાકો વીતી ગયા, હજુ સુધી એક પણ વ્યક્તિની જે મળવું જોઈએ તે નથી નદીમાં.
તંત્રની મહેનત ચાલુ છે પણ હજી કોઈ પ્રકારની સફળતા મળી નથી. અને અમારું ગાંધીનગર સુધી, દિલ્હી સુધી એવું કહેવાનું છે કે લોક વધારે સરકાર આમાં વધારે અમને મદદ કરી અને અમારા સગા સંબંધીની વહેલામાં વહેલી તકે બોડી મળે એવી તંત્ર પાસે અમે આશા રાખીએ છીએ.
બીજા ભાઈ પણ છે અહીંયા, તેમની સાથે પણ વાત કરીશું. તમે સંબંધિત આવ છો, નદી કિનારે તમે સાથે હતા કે?
ના, અમે સાથે નતા, તો કામ પર હતા, પણ બાર થી સાડા બારની વચ્ચે કોલ આવેલો આવી રીતનું છે, એટલે તરત અમે દોડીને બધા સગા રિલેટિવ બધા આવેલા.
આટલા આટલા લોકો ગુમ થયા છે, આપના સ્નેહીજનો છે?
આ બધા અમારા સ્નેહીજનો પરિવાર જ છે. અમે એક સોસાયટીમાં જ રહીએ છીએ, કૃષ્ણા પાર્કમાં.
આપણે બીજા લોકો સાથે પણ વાત કરીશું જે લોકો નદીમાં હતા અને જે ટાઈમે ઘટના બની હતી તેઓ સાથે વાત કરીશું. અહીંયાના સ્થાનિક લોકો છે, જે લોકો નદી કિનારે હતા અને બચવા માટે મહેનત કરી હતી. સાથે જે લોકો હતા તે સામે કાંઠેના લોકો છે અને તેઓ બચાવવા માટે તમે પહોંચ્યા હતા, શું ઘટના બની હતી?
લગભગ સાડા અગિયારના સમયના ગાળામાં અહીંયા લગભગ પાંત્રીસ થી ચાલીસ માણસો નાતા હતા. નાતા નાતા મસ્તીમાં થોડા થોડા આગળ ગયા અને પછી અમને અમે સામા કિનારે હતા, ચાણોદવાળી સાઈડે અમે નાવડીનું અમારું કામ કરતા હતા. એટલે પછી બૂમાબૂમ થઈ કે બચાવો બચાવો, એટલે અમને લાગ્યું કોઈ ડૂબ્યા. અમે આવીએ એ પહેલા તો સાત જણ પાણીમાં ગરકાવ થઈ ગયા, છતાંય અમે એક જણને બચાવવામાં સફળ રહ્યા.
આટલી મોટી અહીંયા જે મોટી સંખ્યામાં ઉનાળાનો સમય છે, લોકો નાહવા આવે છે, તો આટલું બધું પાણી છે, એ લોકોને કોઈ જાણકારી હતી?
એ તો એવી કોઈ જાણકારી નથી. અને બીજું કે અમારા ચાણોદની એકસો ચાર જેટલી બોટ છે, કરનાળીની ચાલીસ છે અને કરનાળીની પ્રોપર નેવું બોટ છે, એટલે ટોટલ બસો થી અઢીસો બોટો છે. એની પર લગભગ હજાર થી પંદરસો કુટુંબ અમારા નભે છે. તો નર્મદા જિલ્લાના કલેક્ટર સાહેબ દ્વારા અમારે અહીંયા પ્રતિબંધ ફરમાવા દીધે ફરમાવી દીધો છે કે અહીંયા આ કિનારે આવવું નહીં તમારે. જો અમારી હોડી હાજર હોત ને તો આ મોટી દુર્ઘટના ના બન ટળી હોત, કદાચ એકાદ જણ ડૂબે એવું બની શકત. બાકી અમે અમારો પ્રયત્ન પૂરેપૂરો બચાવવાનો હોય. એટલે અમારી એવો માંગ જોડે જોડે છે કે ભાઈ અમને પરમિશન આપે, અહીંયા લાયસન્સ, અમે અમે સરકારના જે પણ નીતિ નિયમો હોય એ પાલન કરવા તૈયાર છે, જેમ કે સેફ્ટીના સાધનનો વીમો હોય કે ભાઈ ફિટનેસ સર્ટી હોય હોડીનું, બધું આપવા તૈયાર છે. તો અમને લાયસન્સ આપ અમારે, જેથી અહીંયા અમારથી ધંધો કરવા માટે અવાય અને લોકોનો જીવ બચે. અમે હાજર હોત તો આ ના બને.
આ તમે લોકો નાવડી ચલાવતા હતા, દુર્ઘટના ના બની, આની પાછળ જવાબદાર કોણ છે? તંત્ર જવાબદાર છે?
તંત્ર જ ને, બીજું કોણ હોય? અમે તો હોત તો અમે બચાવત ને, અમે હાજર હોત તો બચાવત ને. અમારો પ્રયત્ન સો ટકા હોય છે અને અત્યાર સુધી ના બચાવતા હોય તો કેટલાય પાણીમાં ગરકાવ થઈ ગયા હોય. અમે વિડીયો બનાવતા કે મોકલતા નહીં એટલે, નહીં તો અમે કેટલા નહીં બચાવીએ છીએ. અમારા કોઈ પણ હોડીવાળા બધા જ તરવૈયા છે. અમને તરતા ના આવડતું અમે હોડીમાં પરમિશન નહીં આપતા. સરકારનો નિયમ છે કે તરતા આવડવું જોઈએ તો જ હોડી ચલાવે, અને અમે બધા નિયમો પાલન કરીને ચાલીએ છીએ. તો અમને પરમિશન આપે તો અત્યારે આટલી મોટી દુર્ઘટના ના થાત ને.
આ હોડી ચાલક છે તેનો આક્રોશ છે.
તો રફીક, આપ બિલકુલ બિલકુલ જી જી રફીક, આપ જોડાયેલા છો આપણી સાથે.
સામા આ જે
સહયોગી સાહિસ પણ થોડી વારમાં જોડાશે. રફીક, જે રીતે જણાવવામાં આવી રહ્યું છે કે નાવડી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને હાલમાં જે નર્મદાનું પાણીનું સ્તર છે તે વધુ જો હોય તો તેના માટે શું કોઈ ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા છે કે આ પાણીમાં જવું નહીં કે એવું કશું?
આપને તસવીરોમાં બતાવીશું, અહીંયા કોઈ પણ જાતનું પટ, આ પટ છે નર્મદા નદીનો, ત્યાં કોઈ પણ જાતના બોર્ડ મૂકવામાં નથી આવ્યા. તંત્ર મોટા મોટા બણગા ફૂકે છે. વડોદરા બોટ કાંડ બન્યો ત્યારબાદ આજ દિન સુધી તંત્ર આ વિસ્તારમાં જે કોઈ પણ જાતના હોર્ડિંગ મૂકવા જોઈએ તે મૂકવામાં નથી આવ્યા. બીજી તરફ આ જે કરનાળી છે, સામા કિનારે કરનાળી છે, આપને બતાવીશું નજીકની અંદર કરનાળીનું મંદિર આવેલું છે. અહીંયા ભક્તો આવે છે દર્શન કરવા. અહીંયા બોટ ચાલતી હતી, સામા કિનારે લોકો આવતા હતા, પરંતુ તે બોટો પણ બંધ કરી દેવામાં આવી છે. આપણે બીજા બોટ માલિકો છે તેની સાથે પણ વાત કરીશું. જે યુવાનો છે તેઓનો આક્રોશ છે કે અમારી જે બોટ બોટની સુવિધા હતી તે તંત્રએ તે બંધ કરી.
જી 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 બિલકુલ. રફીક રફીક આપણી સાથે સહયોગી સાહિસ પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહિસ હાલ સુરત ખાતે ઉપસ્થિત છે. સાહિસ, જે પરિવાર સુરત રહેતો હતો તે પરિવારના સાત સભ્યો હજુ લાપતા છે, ઘરનો કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
કે બિલકુલ, સોસાયટીની અંદર ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે પરિવારને હજી સુધી જાણ નથી કે આવો હાદસો જે છે તે પોઈચા ખાતે બન્યો છે. કારણ કે સોસાયટીની અંદર એક ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરિવાર ક્યાંક ને ક્યાંક નર્મદા ખાતે ગયું હતું. ટેમ્પો કરવામાં આવ્યો હતો, ટેમ્પોની અંદર સત્તર લોકો ગયા હતા. સત્તર લોકો પૈકી જે નાવડીની અંદર જે અંદર એના માટે ગયા હતા, એટલું જ નહીં પરંતુ કૃષ્ણા પાર્ક સોસાયટીમાં એક થી સાત તારીખ દરમિયાન શ્રીમંત ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી પોથી પધારવા માટે આ તમામ લોકો નર્મદા ખાતે ગયા હતા. પોઈચા હોનારતના નર્મદા નદીના ગરકાવ થયેલા હદ ભાગી દવાનો ક્યાંક ને ક્યાંક સામે આવ્યો છે. પરિવાર આ સમગ્ર ઘટનાને લઈને અંજાન છે, કારણ કે પરિવારને હજી સુધી જાણ નથી. મીડિયાને સોસાયટીઓથી દૂર રાખવામાં આવ્યા છે. એટલું જ નથી પરંતુ જે છે એકને બચાવી લેવામાં આવ્યો છે અને સાત લોકોને હજી પણ શોધખોળ અવિરતપણે જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક આજનો દિવસ કાળો દિવસ પરિવાર માટે માનવામાં આવી રહ્યો છે. જી
જી, આ પરિવારમાં હજુ કેટલા સભ્યો છે અને પરિવારને કેવી રીતે સાંત્વના આપવામાં આવી રહી છે? ચલો, આ વાતની ખબર નથી, પરંતુ પરિવારે એ પણ જાણવાની કોશિશ કરી હશે કે હજુ પરત કેમ નથી ફર્યા.
જી બિલકુલ, એક જ સોસાયટીમાંથી અલગ અલગ સભ્યો ગયા હતા. કુલ સત્તર લોકો ગયા હોવાનું હાલ માહિતી જે છે તે સામે આવી રહી છે. એક ટેમ્પો કરવામાં આવ્યો હતો અને તે ટેમ્પોની અંદર ગયા હતા. ત્યાં જે લોકો છે તે બોટની અંદર આઠ લોકો ગયા હતા, બાકીના જે છે તે બહાર બેઠા હતા બહાર બેઠા હતા અને આ દુર્ઘટના બની હતી. બૂમાબૂમ કરવામાં આવ્યું હતું. પરિવારનો મીડિયા દ્વારા સંપર્ક કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે ઘરની અંદર જે બનાવ બન્યો છે, સાત લોકો જે ડૂબ્યા છે તેની અંદર ઘરની અંદર ફક્ત ને ફક્ત એક જ સદસ્ય છે, તે પણ બુજુર્ગ વર્ગના હોવાનું સામે આવી રહ્યું છે. તેમને પણ આ ઘટનાની અંદર ખબર નથી, પરંતુ ભરતભાઈ બલદાણિયા, આર્નવ બલદાણિયા, મૈત્ર બલદાણિયા, વ્રજ બલદાણિયા, આર્યન જિંજાડા, ભાર્ગવ હડિયા અને ભાવેશ હડિયા, આ તમામ જે લોકો છે તેમનો આ સમાવેશ થાય છે. તમામ કૃષ્ણા સોસાયટી સણિયા હેમત ખાતે રહે છે અને તેમની હાલ શોધખોળ ચાલી રહી છે. જી.
જી સાહિસ, આપનો અને રફીક, આપ બંનેનો આભાર જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. તો એક તરફ જે ઘટના સ્થળ પરના દ્રશ્યો આપણે જોયા અને બીજી તરફ જે કૃષ્ણા પાર્ક સોસાયટી Surat ખાતે આવેલી છે, એ સોસાયટીમાંથી સત્તર જેટલા સભ્યો હતા તે ગયા હતા, પરંતુ તેમાંથી સાત જેટલા સભ્યો છે પરિવારના તે લાપતા છે, તેમને શોધવાની કામગીરી થઈ રહી છે. આ સાથે સમાચારોમાં આગળ વધીશું, રોકાઈશું.